સૌપ્રથમ હિરાભાઈ સોલંકી સાહેબના સ્વાગત માટે ભાઈ હડિયા, સરપંચ ભાઈ હડિયા, કે તેઓ કમલેશભાઈ મકવાણા સાહેબનું સ્વાગત કરવા માટે સ્ટેજ પર પધારશે. ત્યારબાદ બાલુભાઈ બાગાભાઈને વિનંતી કરીશ કે તેઓ ભાવેશભાઈ સોલંકી સાહેબ. ત્યારબાદ રામકુભાઈ દાખલાને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવી મામલતદાર શ્રી સાહેબનું સ્વાગત કરશે. ત્યારબાદ શૈલેષભાઈ બાબરિયાને વિનંતી કરી કે તેઓ ટીડીઓ સાહેબ શ્રીનું સ્વાગત કરવા માટે. ત્યારબાદ નાગજીભાઈ અડિયાને વિનંતી કરીશ કે તેઓ આરોગ્ય સુપરવાઇઝર શ્રીનું સ્વાગત કરવા માટે સ્ટેજ પર આવે. આપણા ગામના પ્રશ્નોની રજૂઆતને લઈને સૌપ્રથમ સરપંચને વિનંતી કરીશ.
આપણા વડલી ગામના પ્રાથમિક શાળાના પટાંગણમાં માન્ય શ્રી હિરાભાઈ સોલંકી આપણા ગામની મુલાકાત લેવા માટે કે ગામના પ્રશ્નો સાંભળવા માટે પધાર્યા છે.
કરવા જેવા છે. સારોડિયા.
તો આપ સર્વે ગામજનોને જે કાંઈ પ્રશ્ન હોય તે રજૂ કરવા નમ્ર વિનંતી છે.
કોઈમાં રજૂઆત બોલશો કે કે હું બોલું, કોઈ રજૂઆત હોય તો કયો. વિગત આવી છે આમ તો લિખિતમાં, રસ્તા બાબતની ને આ બધી સીસી રોડની ને આ બધી સીસીટીવી કેમેરાની આવી છે, રસ્તાની આવી છે. બીજું કઈ પર્સનલી કોઈ પ્રશ્ન હોય તો હમણાં ધ્યાન પર મૂક્યા. વિસ્તરણ અધિકારી આવ્યા છે, ખેડૂતોને હમણાં કઈ પ્રશ્ન હોય એવું કઈ તો કયો.
પછી ગાળીઓ મળે અઠવાડિયે દસ જે તમે હીરાભાઈ પોતે કેડો તો આવો.
એક રસ્તો બન્યો ને, હવે આનો વારો આવશે.
હા, આનો ભલા થઈ ગયું.
અને સરપંચ અને હિતેશભાઈ લિખિત તો આપ્યું જ છે. મૂળ તમને સાંભળવા જ આવ્યો છું, રાઈટ? અને આમ તો ઓલા બીજા બધા ગામડા હોય ને અવારને અવાર અમારે તો હાલતા ચાલતા એ બધાની મુલાકાતો અમે લેતા હોય, પણ આ ગામડા છે ને એને સ્પેશિયલી તમારી મુલાકાત એટલા માટે લેવા આવ્યો છું કે આ ગામડાઓમાં અમારે થોડુંક છેટું પડી જાય છે અને એ ગામડાઓમાં ઓછું આવવા જવાનું હોય છે, એટલે આજે પ્રવાસ દરમિયાન તમારે આ ગામડા લેવાઈ જાય અને તમારા પ્રશ્નો સંભળાઈ જાય. આ નોન પ્લાનના રસ્તાની છે ને ધારાસભ્યને દર વર્ષે દસ કરોડ રૂપિયા ના કામ આપવામાં આવે અને ધારાસભ્ય તરીકે મારે શું કરવાનું હોય તો કે દસ રસ્તાના કામ છે, તમારો આ એક રસ્તો છે ને પાંચ કરોડનો થાય. નાના નાના રસ્તા હોય તો આપણે દસ રસ્તા આપણે બનાવવાના આપણે પ્રયત્ન ચાલુ થતા હોય એમ દોઢ લાખ બે અરે દોઢ કરોડ બે કરોડ એવા હોય તો પાંચ રસ્તા થાય. હવે પાંચ પાંચ કરોડના કરું તો ખાલી બે જ રસ્તા. હવે એ તાલુકો એકસો બેતાલીસ ગામનો તાલુકો, આપણો મત વિસ્તાર એકસો બેતાલીસ ગામના છે. બધા વારાફરતી વારાફરતી જે જે ગામમાં લેવાના હોય, કેમ કે હમણાં જે દસ કરોડ રૂપિયાના હમણાં ફાળવેલા છે એ તમારા ધ્યાન ઉપર હશે જ, બરાબર છે. હવે આવતા વખતમાં જ્યારે જ્યારે આ રસ્તાના પ્રશ્નો આવે ત્યારે આ રસ્તો માત્ર તમારે આ ઘોઘરિયાળી, તમને ભલે મનુભાઈ એમ કે પણ વડલી ઘોઘરિયાળી જ રસ્તો એ અમે કર્યું નહીં, નોન પ્લાનમાં જ કર્યું, એ નોન પ્લાનમાં જ કર્યું છે. આપણે વાતને સમજ્યા કે નહીં? પણ સમય અંતરે જ્યાં જ્યાં લાગતો હોય ત્યારે આપણે આ કામો અમે લેતા હોઈએ છીએ. અને તમારે જો આટલો જ અગત્યનો હોય તો બીજી કોઈ યોજનામાં આપણે આ કામો લઈએ. તમારે નાના મોટા પ્રશ્નના કામો છે એ કામો એમાં આવરી લેવાના હોય, એમાં પ્રાયોરિટી હોય, એમાં કે તમે પ્રાયોરિટી જે કામ લેવા માંગતા હોય એ પ્રાયોરિટી કામ લઈ લેવા જોઈએ. છતાં પણ તમારો આ પ્રશ્ન બહુ ગંભીર લાગ્યો છે અને આખા ગામની આ રજૂઆત છે. આંકડાની બાબતે વાત કરીએ તો અબજો રૂપિયાના કામ આ ત્રણ વર્ષમાં અમે કર્યા છે. એમાં આપણા ધ્યાન પુસ્તિકા અમે બહાર પાડવાના છીએ અને કરવાની છે. તમારો આ રસ્તો બહુ અગત્યનો ધ્યાન પર લઈને આવતા દિવસોમાં કરીશું. પણ આજે આપ સૌએ અમારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો આભાર. અમારા સાથે આખી ટીમ, મામલતદાર શ્રી છે, તાલુકા વિકાસ અધિકારી છે, વિસ્તરણ અધિકારી છે, આરોગ્યના અધિકારી છે, આ બધા તમારે એવા કોઈ પ્રશ્ન હોય જે અહીંયા ને અહીંયા બેઠા હમણાં સોલ્વ થતા હોય તો એવા કોઈ પ્રશ્ન વ્યક્તિગત તમારા હોય તો બી ધ્યાન ઉપર આપણે મૂકી શકો છો.
વૈશાખ મહિનામાં જે ડુંગળી પલળી ગઈ, તલ પલળી ગયા, બાજરી પલળી ગઈ, એનું સર્વે થયું છે. અમારા ગામમાં પચીસ ખેડૂતનું સર્વે થયું, એની કોઈ સહાય કોઈ પુરાવા માંગ્યા. પછી બીજા નંબરમાં કે અમારે ઘાણું નદી એટલા પૂરમાં આવેલ છે, સાતસો વીઘા જમીન વવાય એવી નથી, એટલે ખોદાઈ ગઈ, ધોવાઈ ગઈ, તો એનું કોઈ સર્વે.
ભાઈ,
કે આજ દિન સુધી કોઈ પૂછ્યું નથી. લેખિત તમને મેં આપ્યું છે, કોઈને બાકી નથી એટલું લેખિત આપ્યું છે, પણ આજ દી સુધી કાંઈ થયું નથી.
માણસ છીએ તો માણસને શું થાય, કામ કરતો હોય ને અને એને તમે પ્રોત્સાહન ન આપો હાલ છે, પણ તમે એને દુઃખ લાગે એવું કામ કર્યું તો માણસ તો બધાને દુઃખ લાગે ને, મારું હૃદય છે ને ભાઈ.
તમે કરી દીધું, કરી દીધું, બરોબર છે.
તો ઈ ઈ કર્યું એ ખોટું કર્યું છે તમે લોકો સરપંચ એ.
તમે કરી દીધું એટલે કરી દીધું એટલે મોહન
નહીં, એવું નહીં, સાંભળો મારી વાત.
તમે અમારી રજૂઆત.
તમને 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 મેં ત્યાંથી ગાંધીનગરથી કીધું, મેં ત્યાં બેઠો જ છું ને હું કરું છું એમ નહીં કીધું તમને. હું આજ દિન સુધી ગુજરાત રાજ્ય સરકારે જેટલા વાવાઝોડા કે જેટલું આવ્યું આજ સુધી જે પેકેજ નથી જાહેર કર્યું એટલું પેકેજ સરકારે જાહેર કર્યું છે. અને આપણે બધા ખેડૂતો છો, તમે બે ને સાંભળો મારી.